નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીના વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. chai pe charcha. જી હા, ચાય પે ચર્ચાનો મતલબ જ એ છે કે ગરમા ગરમ ચર્ચા થતી હોય છે અને અત્યારે ચોરે ને ચોટે એક જ ચર્ચા છે, રાજકારણની, ઇલેક્શનની, ચૂંટણીની ચર્ચા કરીશું આપણે ચાય પે ચર્ચાની સાથે. અને આપને જણાવી દઈએ કે આજે અમે આવી ગયા છીએ પીડીપીયુ ચોકડી ખાતે, જે આ વિસ્તાર છે અમદાવાદ પૂર્વ વિસ્તાર લાગે છે. અહીંયાના લોકોનું શું કહેવું છે, શું છે તેઓની સમસ્યા, સાંસદથી તેઓ કેટલા ખુશ છે, આવનારા પાંચ વર્ષ માટે શું છે તેઓની માંગ, કેવા નેતા ઈચ્છે છે તે જાણીશું તેમની જ પાસેથી. શું કહેશો આપ? chai pe charcha કરીશું. chai pe charcha એટલે ગરમ ગરમ ચા સાથે આપણે રાજકારણની ચર્ચા કરીએ ત્યારે આપનું શું કહેવું છે, કેવા નેતા કેવા નેતા ઈચ્છો છો?
બોલો. આમ તો ખરેખર યામ જનતાને જે રોડ રસ્તા અને સારી સુવિધા મળે એવા આપણા નેતાની ઈચ્છા રાખીએ છીએ. હર હંમેશા પ્રજા એ જ રાખતી હોય છે. અને મારી એવું વિચાર મારો એવો વિચાર છે કે આ વિસ્તારની અંદર પરેશભાઈ રાવલ અમારા, એમને પણ સારી કામગીરી કરી છે. અગાઉના બી જે બી ઉમેદવાર આવશે તે સારી કામગીરી કરશે.
પરેશ રાવલ કેટલી વખત દેખાયા સાંસદ તરીકે અહીંયા આવ્યા છે? ચૂંટી તો તમે કાઢ્યા, પણ સાંસદ તરીકે તેમની હાજરી કેટલી?
પરેશ રાવલ એક અભિનેતા છે. પાંચ વર્ષમાં કદાચ પાંચ વખત પણ જોવા નથી મળ્યા. ભલે લોકો કહેતા હોય કે અમને ગ્રાન્ટ વાપરી છે, પણ ગ્રાન્ટ કોને વાપરી અને ક્યાં ગઈ એ અમને કોઈ આઈડિયા નથી. બીજું, પરેશભાઈ જે પણ અહીંયા પાંચ વર્ષમાં એમને જે કામ કરવા જોઈએ, પબ્લિકની સાથે જે એટેચમેન્ટ જોઈએ, એ પરેશ રાવલનું અહીંયા રહ્યું નથી.
હવે હવે કેવા નેતા ઈચ્છે છે, આપણે આગળ વધીશું. કેવા નેતા ઈચ્છો છો?
સારા નેતા જોઈએ,
સારા એટલે શું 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 વ્યાખ્યા કેવી?
કામ કામ કરી શકે અને સ્થાનિક નેતા હોય ને તો વધારે સારું.
અહીંયા આપણે પ્રશ્નો શું છે તે જાણીએ. અહીંયાના સ્થાનિક પ્રશ્નો શું છે, શું કહેશો આપ?
સ્થાનિક પ્રશ્નોમાં ગટર વ્યવસ્થા, અમે જે જગ્યાએ રહીએ છીએ ત્યાં ગટર વ્યવસ્થાનો મેઇન પ્રશ્ન છે. બીજું રોડ રસ્તાનું તો બધું ઓકે છે.
અત્યાર સુધી જેટલી પણ ફરિયાદ થાય છે, રજૂઆત કરવામાં આવે છે, સોલ્યુશન થાય છે ખરું?
સો ટકા સોલ્યુશન થાય છે. અત્યારે જે ડ્રેનેજ લાઇનની વાત કરી એના માટે ડ્રેનેજ અત્યારે આવી ગઈ છે અહીંયા અમારા વિસ્તારમાં. એટલે અત્યારે હાલ જે કાર્ય થઈ રહ્યું છે સરકારમાં એ ખૂબ સરસ અને સરાહનીય છે. એટલે એવો કોઈ પ્રશ્ન નથી કે કોઈ કામગીરીના
એટલે કોઈ પ્રશ્ન જ નથી આ પાંચ વર્ષ માટે. તો જે નેતા આવશે એ શું કરશે?
એ નેતા આવશે, ઘણી બધી કામગીરી એમ તો છે, એવું નથી કે ભાઈ બધા.
હા, કઈ કામગીરી છે?
ધારો કે હજુ અમારે ધારો કે ડ્રેનેજ લાઇન અડધા વિસ્તારમાં આવી છે, પૂરા વિસ્તારમાં અત્યારે નવા રોડ રસ્તા જે ખુલ્યા છે એ રોડ રસ્તા બનાવવાના છે, નવી ટીપી સ્કીમો ડીપી છે અને ટીપી કરવાની છે. એ બધી ઘણી કામગીરી છે કે જે ખરેખર કરવા જેવી છે અને ઘણી બધી કરશે.
અને ઘણી વખત જોયું છે જે રીતે અત્યારે કામગીરી તો થાય છે, ખૂબ ધીમી ગતિએ થાય છે અને તેના કારણે સામાન્ય જનતા પરેશાન થાય છે. આપ શું માનો છો?
મેડમ, કામગીરીમાં તો કેવું છે કે જેનો જે ટાઈમ લાગવો જોઈએ એ ટાઈમ તો લાગવાનો જ છે, બરાબર છે. હવે જો જનતા એવું જ વિચારશે કે ભાઈ અમે હેરાન થઈએ છીએ તો વિકાસ થવાનો જ નથી. એટલે એક વસ્તુના બે પર્યાય ના હોય કોઈ દિવસ, બે ભાગ ના હોય.
વિકાસ વિકાસ સ્લો થાય છે એવું માને છે ઘણા લોકોનું કહેવું છે. તમારું શું કહેવું છે કાકા, શું માનો છો, તમારા વિસ્તારમાં કેવી રીતની અત્યારે તમને વ્યવસ્થા મળે છે?
હું તો વ્યક્તિગત માનું છું, વ્યક્તિગત સારું હોવું જોઈએ કે જે આપણી સેવા કરે અને સેવા કરે તો જ આગળ વધવાનું છે. ભારતીય જનતા પક્ષ હોય કે કોંગ્રેસ હોય, ગમે તે હોય, પણ આપણે કોઈ પણ વ્યક્તિ આવીને પછી જતો રહે એ આપણને વ્યાજબી નથી.
કેવા કામો થવા જોઈએ, તમે શું માનો છો?
કામમાં બધી રીતે થવા જોઈએ. આજે આ સફાઈનું કામ છે, આજે આ અહીંયા જુઓ સફાઈ ક્યાં થાય છે, કંઈ કોઈ જગ્યાએ સફાઈ થતી નથી.
સફાઈની વાત આવી એટલે સ્વચ્છ ભારતને લઈને પ્રશ્ન પૂછે. સ્વચ્છ ભારત અને સાથે સાથે અહીંયા સફાઈ કર્મીની વાત છે, ગટર ડ્રેનેજની વાત છે, સ્થાનિક પ્રશ્નો શું?
સ્થાનિક પ્રશ્નો જે પ્રમાણે આગળ વાત થઈ કે અહીંયા અત્યારે જે ન્યૂ ડેવલપ એરિયા છે તો નવી નવી સ્કીમો જ આવી છે, પણ એના પહેલાં પ્રી પ્લાનિંગમાં શું છે, ડ્રેનેજ વ્યવસ્થા બધું પહેલે ગવર્મેન્ટ પહેલેથી નથી, એના કારણે લગભગ પચાસ ટકા સોસાયટીઓને શું છે ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, જે જો પાણી નિકાલનો એના કારણે એ લોકો બહાર છોડે છે, બહાર સ્મેલ આવવી ગંદી, આ બધા સ્થાનિક પ્રશ્નો તો છે જ.
એનો ઉકેલ ઈચ્છી રહ્યા છે. આપણી સાથે અત્યારે અહીંયા કેટલાક યંગસ્ટર્સ પણ જોડાયેલા છે. તમારી પાસે હું આવવા માંગીશ, પ્લીઝ તમે અહીંયા આવશો? ચા સાથે જ આપણે ચર્ચા કરવાની છે, ચા સાથેની ચર્ચામાં જ મજા આવશે. એક યંગસ્ટર તરીકે શું માનો છો?
શેના વિશે પણ મતલબ?
આપણે અત્યારે જે ઇલેક્શન આવ્યું છે, પાંચ વર્ષ માટે સાંસદ ચૂંટાઈને લાવવાના છે, કેવો નેતા છે?
એવો નેતા કે જે સામાન્ય જનતા, મતલબ અમીર માણસો માટે તો બધા કામ કરતા હોય, પણ સામાન્ય જનતા જે રોડ ઉપર હોય છતાં અને ઉપર જતા બધી લોકો કે જે નાના નાના પ્રોબ્લેમથી જેને જેના પ્રોબ્લેમ સોલ્વ નથી થતા એવો પ્રોબ્લેમ સોલ્વ કરી શકે એવા નેતાની જરૂર છે. મતલબ.
જે બિલકુલ આપણે વાત કરી સાંસદની, પાંચ વર્ષ સુધી અહીંયા પરેશ રાવલ જેમને કામ કર્યું છે, ઘણી વખત દેખાયા પણ નથી અને તેમણે કામ કર્યું છે તેવું અડધા લોકો માને છે, ઘણાની અત્યારે કમ્પ્લેન છે નથી માનતા. તમારું શું કહેવું છે?
હલો, મોદીજીએ પાંચ વર્ષની અંદર સારું કામ કર્યું છે અને આ વખતે ચારસો પ્લસ સીટ ચારસો પ્લસ સીટથી તે આગળ આવીને પ્રધાનમંત્રી ફરીથી બને.
એટલે જીતની આશા વ્યક્ત કરી રહ્યા છો તમે અત્યારથી જ. શું કહેવું છે તમારું?
બસ મોદી સાહેબ જ આવશે.
મોદી સાહેબ આવશે એ વાત સાચી છે, પણ મોદી સાહેબના કાર્યોને આપ કઈ રીતે જુઓ છો?
સારા કાર્યો કરે છે.
વિકાસના કયા કાર્યો?
વિકાસના ઘણા બધા કાર્યો છે અત્યારે.
તમને કોઈ તકલીફ નથી?
અમને કોઈ તકલીફ નથી.
તમને?
વિકાસના કામ તો ચાલુ જ છે, એટલે વિકાસમાં તો કોઈ અટકે એવું છે જ નહીં, પણ અમુકને થોડુંક એવું લાગે છે કે હજુ આમ
હમ વિકાસ ગતિશીલ છે, ચલો માની લીધું છે, પણ સામાન્ય જનતા જે ભોગવે છે, ગટર લાઈનનું કામ છે તે ચાલ્યા જ કરે છે, તમે શું માનો છો નિવેડો કેવી રીતે આવવો જોઈએ?
થઈ જશે ધીમે ધીમે, ચાલુ જ છે. ગટર લાઈન તો ચાલુ કરવી જ પડે, જો ગટર લાઈન ના ચાલુ તો ગંદકી આજુબાજુ ફેલાવાની જ છે, તો એના માટે આ ચર્ચા ચાલી રહી છે.
અહીંયા ન્યૂ ડેવલપમેન્ટ એરિયા ગણવામાં આવે છે. અહીંયા આ જે ડેવલપ થઈ રહ્યું છે ત્યારે પણ ઘણા લોકોના ઘણા બધા પ્રશ્નો છે. ન્યૂ ડેવલપમેન્ટ એરિયાની અંદર શું હોવું જોઈએ, એક સ્થાનિક તરીકે શું માનો છો?
ન્યૂ ડેવલપમેન્ટ દરેક સામાન્ય બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એનું તો સારું થયું જ છે, પણ હજુ વિશેષ વધારે જો જોઈએ તો નાનામાં નાના ગરીબ માણસને જે વિકાસ પહોંચવો જોઈએ એ હજુ સુધી પહોંચ્યો નથી. ખરેખર નરેન્દ્રભાઈ મોદીની જે યોજના છે આવાસ, પ્રધાનમંત્રી આવાસ યોજના, એના દ્વારા અત્યારે ગરીબોને જે પાકા મકાન આપી રહ્યા છે એ ખરેખર બહુ જ સરાહનીય કામ છે. અને વિશેષમાં હજુ પણ દરેકના પ્રશ્નો ઉકેલાય. અને જેમ અહીંયા વાત કરી ગટરની, ગટરનું પણ કામ ધીમે ધીમે તો ચાલી જ રહ્યું છે, પણ જ્યાં જ્યાં ડેવલપમેન્ટ થઈ રહ્યું છે ત્યાં ગટર પણ પહોંચી રહી છે, એનો કોઈ પ્રશ્ન નથી. નરેન્દ્રભાઈ મોદી સરની સરકાર જે કામ કર્યું છે એ તો ખરેખર સરાહનીય કામ છે.
સરાહનીય કામગીરી થઈ રહી છે તેવું લોકો માને છે, પણ સાથે સાથે કેટલાક પ્રશ્નો પણ ઊભા થાય છે. કાકા, તમારું શું કહેવું?
પ્રશ્ન તો એવું છે ને બેન કે ઘણા પ્રશ્નો હોય છે, ઘણા સોલ્વ પણ થાય છે, પણ પબ્લિક પણ જાગૃત રહેવું જોઈએ.
હમ અચ્છા,
એટલે આપણે સરકાર પર ડિપેન્ડ ના રહેવું જોઈએ.
પબ્લિકને કેવી રીતે જાગૃત થવું જોઈએ એ જ આપણો મેઇન પ્રશ્ન છે.
એ તો સ્વચ્છતા માટે બોલો, પબ્લિક જે છે ગમે ત્યાં ગંદકી કરે છે, એમ નહીં કે સ્વચ્છતામાં આપણે ભાગ આપીએ.
હમ
જે મોદી સરકાર આટલું સારું કામ કરી રહી છે તો એને ટેકો પણ આપવો પડે આપણે.
હમ આ વખતે કોણ અહીંયાથી ચૂંટણી લડશે એવું આપને લાગી રહ્યું છે? કારણ કે રાજકારણની અંદર આપણે જોઈએ છે કે ઘણા બધા ઉથલપાથલ થઈ રહ્યા છે અને અભિનેતા તરીકે હવે તેમને કોઈ સ્વીકારવા તૈયાર નથી, તે વાત સ્પષ્ટ છે. શું કહેશો?
આ વખતે અહીંયા સ્થાનિક ઉમેદવાર જ હશે એવું અમે માની રહ્યા છીએ. અને આ અભિનેતા હતા અને એ અભિનેતામાંથી નેતા બન્યા અને એ અહીંયા આવતા પણ નથી, અમે તો ક્યારે જોયા નથી અમારા એરિયાની અંદર. અને બીજી વિશેષ વાત કે જ્યારે એમનું ઇલેક્શન કેમ્પેનિંગ હતું પાંચ વર્ષ પહેલાં, ત્યારે જો એમને હાથ મિલાવવામાં આવે તો પરેશભાઈ હાથ મિલાવે તરત જ હેન્ડ સેનિટાઈઝરથી હાથ પણ ધોઈ નાખતા હતા.
એટલે આ સ્થાનિકોનું કહેવું છે કે સ્પષ્ટપણે જો નેતા હોય તો સ્થાનિક નેતા જ હોવો જોઈએ. તમારું શું કહેવું છે?
અહીંના સ્થાનિક નેતા ગુજરાતમાં નીતિનભાઈ પટેલ તરીકે સારું કામ કર્યું છે નીતિનભાઈ પટેલે.
તમે વાત કરી રહ્યા છો એ ભાજપ પાર્ટીની વાત કરી રહ્યા છે, આપણે સ્થાનિક નેતાની વાત કરવી છે. તમારું શું કહેવું છે?
સ્થાનિક બસ પ્રજાની વચ્ચે, જનતાની વચ્ચે રહેનારો.
કોંગ્રેસ આ વખતે કઈ રીતે તેમને આપશે? કારણ કે આ વખતે છવ્વીસ સીટો પર જ્યારે આપણે જોઈ રહ્યા છે કે ઇલેક્શન ખૂબ મજબૂત છે, છવ્વીસે છવ્વીસ સીટ પર જીતવાનું છે, ત્યારે કોંગ્રેસ પણ અત્યારે દમ લગાવી રહી છે, તેનો કેટલો ચાન્સ લાગી રહ્યો છે?
એ તો વિકાસના મંચ ઉપર લડવાનું છે, એમ એમાં બેન ઉમેદવાર તો કોઈ પણ હોય.
તમારું શું કહેવું છે?
કોંગ્રેસ આવશે જ નહીં મેડમ.
કોંગ્રેસનો તો શક્યતા જ નથી. છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ફરી ભાજપ જ આવવાનું છે, મોદી સાહેબ જ આવવાના છે અને અહીંયા અમારા સ્થાનિક ઉમેદવાર આવવાના છે એ પણ ફાઇનલ છે. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે અમારા વચ્ચે રહેતા હમણાં લોકશાહીના જે અત્યારે અમારા એક નેતા છે એ આવે, એમને જો ટિકિટ આપવામાં આવે તો અમારું ખૂબ સરસ અને અમે લોકો સારામાં સારી કામગીરી કરીને એમના થ્રુ બી સારામાં સારી કામગીરી કરાવી શકીએ.
કોંગ્રેસ શા માટે
કોંગ્રેસે અત્યાર સુધી કોઈ કામ કર્યું નથી. કોંગ્રેસ જે પ્રશ્નો ઉઠાવે છે, મોકો સાઠ વર્ષ સુધી કોંગ્રેસને જ હતો ને બેન.
મોકો આપ્યો છે? તમે આપણે સ્થાનિક વિસ્તારની વાત કરીએ,
એમને સ્થાનિક વિસ્તારની વાત છે, પણ ઓવરઓલ બી વાત કરો ને તમે. કોંગ્રેસ એમ કે છે, એમ નહીં, હું એમ નહીં હું
ઓવર ઓવરઓલ આપણે ચર્ચા કરીએ છીએ. આજે આપણે આપણે તમારા એરિયામાં આવ્યા છીએ, તમારા જ એરિયાની મારે વાત કરવી.
મારે એરિયાની વાત કરવી છે, પણ મારું એક જ કહેવું છે, કોંગ્રેસ દર વખતે એમ કહે છે કે ભાઈ યુવાનો બેકાર છે, યુવાનો તો શું બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદી આવ્યા એ પછી જ યુવાનો બેકાર થયા?
હા,
એ પેલા બધા મર્સિડીઝ ને બીએમડબલ્યુ લઈને ફરતા હતા.
બિલકુલ બિલકુલ. એટલે યુવાનો, આપણે આપણે યુવાનો પાસે પણ જઈશું. પ્લીઝ તમે થોડા આગળ આવશો. શું કહેશો તમે, બેરોજગારીને લઈને શું કહેવું છે?
બેરોજગારીનો પ્રશ્ન તો મેડમ કોંગ્રેસ સરકારમાં બી હતો.
હમ
જેમ જેમ અત્યારે વિકાસ થઈ રહ્યો છે, જેમ જેમ એજ્યુકેશન વધી રહ્યું છે, સાથે સાથે મોદી કામ બી કરી રહ્યા છે લોકોને.
તમે તમે એમ કહો કે યુવાનો હવે બેરોજગાર નથી રહ્યા?
ના, બેરોજગાર તો બેન પ્રશ્ન બધું રવાનો છે, એટલે એંસી ટકા પ્રોબ્લેમ અત્યારે થોડું સોલ્વ થઈ ગયું છે.
અચ્છા જી, એંશી ટકા તમે માનો છો. તમે શું માનો છો, શું કેવું છે તમારું?
એવું નહીં, મયુરભાઈએ વાત કરી કે ભાઈ કોંગ્રેસ સરકાર કશું નહીં કરતી, બરાબર? તો લાસ્ટ ઘણા ટર્મથી અહીંયાના ધારાસભ્ય શંભુજી ઠાકોર છે, બરાબર?
હમ હમ
તો એ ભાજપના છે, તો એ કામ કોંગ્રેસને કરવાનું આવતું નહીં, એ ભાજપને જ કામ કરવાનું આવે, બરાબર?
હમ બરાબર.
ગુજરાતમાં સરકાર બી ભાજપની છે, તો ભાજપ સરકારને જ કામ કરવાનું હોય, એમાં કોંગ્રેસ તો ખાલી વિરોધ પક્ષ તરીકે ભૂમિકા ભજવે.
આપણે હવે હવે લોકસભાની વાત કરી રહ્યા છીએ. તમને પાંચ વર્ષ માટે સાંસદ મળવાના છે, શું કોંગ્રેસને ચૂંટશો?
લોક
મારો આ સવાલ છે.
એ એવી વાત નથી, અહીંયા સ્થાનિક નેતા જે આવશે એને ચૂંટવાની વાત છે. કોંગ્રેસનો સારો ઉમેદવાર હશે તો એ બી જીતી શકે એવું કહ્યું.
ક્યાં બાત હે, કોંગ્રેસનો સારો ઉમેદવાર પણ જીતી શકે છે. તમારું શું માનવું છે, કોંગ્રેસ અહીંયાથી જીતી શકે છે?
કોંગ્રેસનો કોઈ ઉમેદવાર અહીંયા કોઈ પણ આવશે પણ મને શક્યતા નથી લાગતી કે કોંગ્રેસ ગુજરાતમાં જીતી શકે. એનું રીઝન પણ છે કે પાંચ વર્ષ મોદીજી અહીંયા તેર વર્ષ રહ્યા, એ વખતે વિકાસની જે ગતિ હતી એ જ ગતિ આનંદીબેન અને રૂપાણી અને નીતિનભાઈ સાહેબે જે વિકાસ કર્યો છે એ ખરેખર સારો જ વિકાસ છે. એટલે અત્યારે જે ગ્રાઉન્ડ લેવલ ઉપર જોવા જઈએ તો એવું નથી લાગતું કે કોંગ્રેસનું અહીંયા કંઈ ચાલી શકે. કોઈ પણ સારો નેતા હશે તો સામે ભાજપનો પણ સ્થાનિક સારો જ ઉમેદવાર હશે.
હવે આપણે એ જ વાત કરવી છે કે અહીંયા સ્થાનિક નેતા આવશે, કારણ કે બધા વાત કરી રહ્યા છે કે સ્થાનિક નેતા આવશે અને અમારું બધું કામ કરી નાખશે. તમે એક આમ જનતા તરીકે વાત કરો છો એવું મને લાગે છે.
ના, એ સ્થાનિક ઉમેદવાર તરીકે તો જે આવશે એ આવવાનું જ છે, ભારતીય જનતા પક્ષનો કે કોંગ્રેસનો હોય, પણ જે કામો કરવાના છે એ બધા ભૂલી જવાય છે અને જે પોતાના ખીચડી પકાવે છે, પોતાની મિલકતો ઊભી કરવામાં નંબર એક.
હમ ત્યારે વાત આપણે બેરોજગારીની કરી, પરંતુ હવે સાથે સાથે આપણે ખેડૂત સંદર્ભે પણ વાત કરીશું, કારણ કે ખેડૂતોને જે હાલાકી પડી રહી છે, ખેડૂતો માટે જે વાયદા કરવામાં આવ્યા છે તે પૂરા નથી થતા. શું કહેશો?
ના, વાયદા તો પૂરા થયા જ છે. અમારા કોબા ગામની તમે વાત કરો તો કોબા ગામમાં ત્રણ કરોડનો ભાવ હતો આજથી વર્ષ બે પાંચ વર્ષ પહેલાં.
એ તો વિકાસ થયો ભાઈ.
તો વિકાસ જ છે ને, તો બીજું શું જોઈએ?
હું ખેડૂતોના મુદ્દાની વાત કરું છું, તમારા કોઈ જ મુદ્દા નથી?
છે. ખેડૂતોનો બેન, નરેન્દ્ર મોદી સરકારે છ હજારનો વાર્ષિક જે દુષ્કાળગ્રસ્ત અને જે ખેડૂતોને પાકમાં જે રક્ષણ મળતું હતું એમાં બબે હજારના ત્રણ હપ્તા, એટલે ખેડૂતો જે આત્મહત્યા કરતા હતા એટલે પાકનું જે નુકસાન થતું એટલે બબે હજાર કંઈ છ હજાર આપી અને ખેડૂતોને સક્ષમ કરી જય જવાન જય કિસાનનો નારો આપી આ દેશ ફરીથી એવો વિકાસ કરશે કે અમેરિકા કરતાં પણ મહાસત્તા બનશે.
હા
અને આપણો ભારત દેશ ફરીથી નરેન્દ્ર મોદી સરકાર આવશે તો ખેડૂતોનો.
જી, ખેડૂતોની વાત કરી રહ્યા છે ત્યારે તમે શું માનો છો? કારણ કે એમનું કેવું છે કે વિકાસ અને ખેડૂતનો મુદ્દો અલગ છે, ખેડૂતોને કોઈ તકલીફ જ નથી.
આમ તો ખરેખર આઝાદી પછી જો કદાચ ખેડૂતને જો પ્રશ્ન હતો કે જે પૈસા એના ડાયરેક્ટ એના ખાતામાં જમા થાય એ નરેન્દ્ર મોદી લાવી શક્યા છે, બીજા કોઈની તાકાત નથી. આ કોંગ્રેસની અત્યાર સુધી પચાસ પચાસ
હા, માનીએ છીએ આપણે ડિજિટલાઇઝેશન થયું છે ને તેનાથી ચોક્કસ ફાયદો થાય છે. કાકા, એક સામાન્ય પબ્લિક તરીકે જો તમને હું પૂછું, તમારું શું માનવું છે, આ વિસ્તારની અંદર બધી જ સગવડો મળે છે તમને?
આ વિસ્તારમાં સગવડો તો છે જ, પણ વસ્તુ શું છે કે જે આયોજન થઈ રહ્યું છે કુડાસણ ગામની અંદરથી પંચાયત દ્વારા, એ બહુ થોડુંક કામ ધીમું છે.
હમ હમ
ધીમું છે એટલે બધાને થોડુંક એવું લાગે છે કે ભાઈ આ કામ થઈ નથી રહ્યું. કામ થાય છે પણ એકદમ મંદ ગતિએ થાય છે.
ભાજપ આવે કે કોંગ્રેસ, આમ જનતાને શું ફાયદો, શું કહેશો?
आम जनता ने सारो हिंदी में बोल।
ચલેગા, આપ હિન્દી में भी બોલ.
हाँ, अच्छा फ़ायदा है। देखो क्या बोलते हैं ना, जी एस टी आने से व्यापारी को भी फ़ायदा हुआ और रोड भी अच्छी है इधर, लाइट पानी की व्यवस्था भी अच्छी है और और अपने नागरिक की सुरक्षा भी अच्छी हो रही है।
એટલે સારી વાત તો અત્યારે થઈ જ રહી છે તમામ સ્થાનિક, એટલે કોઈ મુદ્દા જ નથી એવું માની લેવું?
ના, મુદ્દા તો છે જ બધા, પણ જે તકલીફો જે પડે છે કોંગ્રેસના રાજમાં જે, હા બધી વસ્તુ
ના ના, મુદ્દા મુદ્દા રાખો, મુદ્દા રાખીશું આપણે, કારણ કે તો જ ચૂંટણીના જે પણ ઉમેદવાર આવશે કામ તો કરવું પડશે ને.
બધી વસ્તુ બરાબર છે, પણ જે કોંગ્રેસના રાજમાં જે થતું હતું ને જે સાહીઠ વર્ષથી, એના કરતાં અત્યારે થોડું એ કંઈક લાગે છે અમને કે કંઈક થઈ રહ્યું છે.
ગવર્મેન્ટ છે અમારી, એમ કે સારું દેખાય છે અમને.
ગવર્મેન્ટ છે, ગવર્મેન્ટ કંઈક કામ કરતી હોય ને એવું લાગે છે.
મોદી સાહેબ સારું કામ કરી રહ્યા છે એટલું અમને દેખાય છે અત્યારે.
સ્થાનિક મુદ્દાને લઈને તો અત્યારે કોઈ એટલું બોલવા તૈયાર નથી, કારણ કે લાગે છે કે આ એરિયામાં ખૂબ સારું ડેવલપમેન્ટ થયું છે.
સ્થાનિક સ્થાનિક મુદ્દો અમારો ફક્ત સર્કલ. તમે ગમે તેમ કંઈ સર્કલ અમને લાવી આપો એટલે અમારો સ્થાનિક મુદ્દામાં સૌથી વધારે એક્સિડન્ટ બી રોકાઈ જશે અને બધું સારામાં સારું થઈ જશે.
સ્થાનિક નેતાની પણ વાત થઈ રહી છે, સ્થાનિક નેતા જ કેમ?
સ્થાનિક નેતા એટલા માટે કે સ્થાનિક નેતા હોય તો પબ્લિક સાથે એનું એટેચમેન્ટ પણ સારું રહી શકે અને પબ્લિકના પ્રશ્નો એ સારી રીતે ઓળખી શકે, સારી રીતે જાણી શકે અને એ એ ઉપર કામ કરી શકે, એટલે સ્થાનિક નેતા. બીજી વાત કરીએ તો મુદ્દા, અત્યારે તમે એમ કીધું કે મુદ્દા નથી, મુદ્દા છે. અને મુદ્દા કેવા છે કે
હું નથી કહેતી મુદ્દા નથી, આમને મેં પૂછ્યું કે મુદ્દા નથી, એટલે પબ્લિક એટલે સામાન્ય જનતા મને લાગે છે કે અવેર નથી.
ના, પબ્લિક અવેર છે, મુદ્દા છે, પણ મુદ્દા કેવા છે કે બહુ નાના નાના મુદ્દા છે. જે સર્કલની વાત કરી એના માટે પણ સરકારે ગઈકાલે પણ એક સર્વે થઈ ગયો અને પબ્લિકને કદાચ ખબર ના હોય અને એ સ્થાનિક મુદ્દો આવનારા એક બે મહિનામાં પૂરો પણ થઈ જતો હોય. એટલે.
જોવાનું રહેશે આ ચૂંટણી સુધી અમે જોઈશું કે અહીંયા કામ થયું છે કે નહીં. તમે શું માનો છો અહીંયા તમારા કોઈ સ્થાનિક, આ તમને હું એક યંગસ્ટર્સ તરીકે પૂછું છું, આપ કયા નેતા ઈચ્છો છો?
હું અહીંયા સ્થાનિક નેતા ઈચ્છું છું, કારણ કે સ્થાનિક નેતા તો અમારો એટેચમેન્ટ રહે છે કે એ અમારી વાત જાણી શકે, એમને ખબર હોવી જોઈએ કે અહીંયા શું પ્રોબ્લેમ છે શું નહીં. અહીંયા બધી રીતે અમારે ઓલરેડી વિકાસ તો છે જ, પણ થોડો થોડોક જે પણ નાનો મોટો પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ શકે. એટલે સ્થાનિક નેતા અમે ઈચ્છીએ છીએ કે સ્થાનિક નેતા આવે તો અમારો પ્રોબ્લેમ સોલ્વ થાય.
ભાજપ સરકાર દ્વારા જે વિકાસ કરવામાં આવે છે પાછલા પાંચથી પંદર વર્ષ સુધીમાં, એ વિકાસ કોંગ્રેસના રાજમાં કરવામાં આવ્યો નથી. એ ભાજપે સતત વિકાસની સાથે સાથે સામાન્ય જનતાને પણ સાથે રાખીને વિકાસ કર્યો છે. આવો જ વિકાસ આવનારા સમયમાં ભાજપ સરકાર કરશે અને બે હજાર ઓગણીસની ભાજપ સરકાર ત્રણસો પચાસથી પણ વધારે સીટો સાથે વિજય મેળવશે.
વિકાસ માટે ભાજપ સરકાર જરૂરી છે, કેમ કે કોંગ્રેસ સરકારનો તો વિકાસ દેખાતો નથી. એમનો જે વિકાસ છે એ લૂલો લંગડો છે. તો આવનારા વર્ષોમાં ભાજપ સરકાર બને એવી ઈચ્છા છે સ્થાનિક લોકોની.
चाय पे गर्मा गर्म चर्चा हो रही है इलेक्शन को लेके, क्या कहेंगे इलेक्शन के बारे में?
मैडम एक ही बात बोलूँगा, चाय तो कड़वा है पर मुझे बहुत पसंद है, इसलिए कि नींद सबकी उड़ी हुई है चाय से।
क्यों?
जब आप पढ़ाई करते हो और जब तक चाय ना मिले तो आप पूरी देर रात तक पढ़ाई नहीं कर सकते हो। ये मोदी का then है, ठीक है। जैसे वाइब्रेंट गुजरात, चाहे कोई भी छोटे छोटे काम लीजिए मोदी साहब का, ये तो है ही कि वो पूरे दिन रात जग के काम करते हैं। आज गुजरात इतना डेवलपमेंट है, क्यों डेवलप्ड है? उनके सत्तर साल का परिश्रम है, ये दिखाई दे रहा है। जब मैं इलाहाबाद गया हुआ था तो मैंने गंगा का घाट देखा था। आज प्रियंका गांधी जाके गंगा जल पानी पी रही हैं, किसकी then है?
એટલે જે રીતે માત્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર થઈ રહ્યું છે. હું તમને પૂછવા માંગીશ, કારણ કે તમે અહીંયા જ રહો છો,
હા, અહીંયા જ રહીશું બેન.
અહીંયા કેવો વિકાસ થયો છે? કામ બધા સારા થયા?
સારામાં સારો વિકાસ થયો છે બેન. અમને ગરીબ પ્રજા માટે બી સારું કામ કર્યું છે ભાજપ સરકારે બેન.
તમારા ઘરે લાઇટ, પાણી બધું જ છે?
હા, બધું બધું તમામ છે બેન ભાજપ.
ચોવીસ કલાક પાણી, કોઈ તકલીફ નહીં?
હા હા, ચોવીસ કલાક પાણી બેન, કોઈ તકલીફ નહીં બેન.
કેવો નેતા ઈચ્છો છો?
આ નરેન્દ્ર મોદી સાહેબ.
નરેન્દ્ર મોદી સાહેબ તો અહીંયાથી ચૂંટણી નથી લડવાના, પરંતુ એક આમ જનતાનું માનવું છે કે જે બેઝિકલી સામે વાત આવી રહી છે એ એ જ છે કે વિકાસના કામ થઈ રહ્યા છે. ત્યારે વિકાસના કામની આપણે વાત કરી છે, સાથે સાથે અહીંયા કેટલાક નાના મોટા પ્રશ્નો પણ છે, પરંતુ આ વખતની જે ચૂંટણી છે તેની અંદર ટ્વિસ્ટ જોવા મળી શકે છે. કેટલીક બાજુ ભાજપના કેટલાક નેતાઓને ટિકિટ ન ફાળવતા તેઓની નારાજગી, કોંગ્રેસના સક્ષમ ઉમેદવાર, શું પોસિબલ છે આ એરિયામાં?
આમ તો ખરેખર સ્થાનિક ઉમેદવારની જ અહીંયા અમારે ચર્ચા ચાલે છે, કારણ કે અત્યાર સુધી જે બી આવી ગયા હોય અગાઉના જે પરેશભાઈને એ બધા, એમને કામ ના કર્યા હોય, પણ નવા સ્થાનિક ઉમેદવાર આવે તો પબ્લિકને સારામાં સારું એની જોડે એટેચમેન્ટથી કામ કરી શકે અને વિકાસના સારા કાર્યો થઈ શકે. એટલા માટે અમે એવું ઈચ્છીએ છીએ કે સરકાર જે બી કેન્ડિડેટ આવે એ અહીંયા સ્થાનિક આમ પ્રજાની વિશ્વાસમાં રાખી અને કામ કરે એવો સ્થાનિક ઉમેદવાર મૂકે.
વિશ્વાસ સાથે કામ કરવાની વાત છે. શું કેવું છે આપને?
મેડમ, ડેવલપ થતા વિસ્તારોમાં તમને તકલીફ નજર નહીં આવે.
ના, તમારી પાસે અમે એટલે જ પહોંચ્યા છે.
બાકી આજુ એટલે આજુબાજુ જે ગામડાઓમાં તકલીફ છે ને, એ આ નેતાઓને દેખાતી નથી, જમીન ઉપરની તકલીફો.
શું તકલીફ છે બોલો. હમ
અને જમીન ઉપરની તકલીફો જે જોવા માટે ગામડામાં જ આવવું પડે કે આજુબાજુ પેથાપુર છે, કોલાવડા છે, લેકાવાડા છે, ત્યાં ઘણી હા ઘણા પ્રશ્નો છે મેડમ.
ચોક્કસ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ તમારા ત્યાં આવશે. અમને પ્રશ્નો કહો, શું પ્રશ્નો છે તમારા?
રોડ રસ્તાના પ્રશ્નો છે, ગલીઓ સુધી રોડ નથી પહોંચ્યા હજુ.
હમ
ગાંધીનગર તાલુકા જે સિટીનું ડેવલપમેન્ટ જોઈ રહ્યા છો એના કરતાં ગામડાઓમાં આવીને જુઓ તમે તો તમને ખબર પડશે કઈ રીતની હાલત છે.
એટલે જ અહીંયાના જે સ્થાનિક લોકો છે એમના એટલા બધા પ્રશ્નો નથી, પરંતુ જે પ્રશ્ન છે તે ગામડામાં છે.
હા, ગામડાના પ્રશ્નો છે.
તમારું શું કેવું છે?
બસ એ જ છે.
શું કેવું છે? તમે બોલી શકો છો.
ભાજપ સરકાર આવે તો સારું છે.
હા, ડેવલપ થશે એમ માનવું છે. એટલે લોકોનો એક વિશ્વાસ બેસી ગયો છે કે ભાજપ સરકાર પર વિશ્વાસ છે કે તેઓ પૂરતા કામ કરશે અને આ કામ થઈ પણ રહ્યા છે. ત્યારે આપણે હમણાં જ ખેડૂતોની વાત કરી, પરંતુ હમણાં જ એક નાના ગામથી આવેલો વ્યક્તિ કહી રહ્યો છે કે અમારા ગામડે ગામડે સુધી સુવિધા નથી પહોંચી.
બેન, સરકારના પ્રયાસ ચાલુ જ છે. પંચાયત બી આ
સર, પ્રયાસ ચાલુ છે, પરંતુ હવે જ્યારે મત માંગવાનો આવે છે ને ત્યારે ઘરે ઘરે જઈને મત માંગે છે. કામ કેમ એવી રીતે નથી થતા?
એની રીતે કામ તો મેડમ ચાલુ ચાલુ જ હોય છે સરકારની ગતિ, પણ કોઈ વાર એવું થઈ શકે કે ભાઈ કોઈ લોકલ પ્રશ્નના લીધે ત્યાં સુધી કામ ના પહોંચી શક્યા હોય, બરાબર. બાકી સરકારના સંપૂર્ણ પ્રયત્ન હોય છે કામ માટે, ખેડૂતો સુધી પહોંચવા માટે બી સરકારે ખૂબ પ્રયત્ન કરેલા છે. પણ મારું એક ખેડૂતો માટે જ્યારે તમે વાત કરી છે ત્યારે મારે ખેડૂતો માટે એટલું કહેવું છે કે જેમ સિટીનો ને એનો વિકાસ થઈ રહ્યો છે એમ ખેડૂતો માટે બી સરકારે થોડું વધારે ધ્યાન આપવાની જરૂર છે.
જી બિલકુલ, ધ્યાન આપવાની ચોક્કસ જરૂર છે. સ્થાનિક મુદ્દાઓની તો આપણે વાત કરી, લગભગ નહીતર અહીંયા અમદાવાદ પૂર્વની અંદર બધો વિકાસ થયો છે, પણ તેમ છતાં પણ આપ કહો છો એક સામાન્ય નાગરિક તરીકે કેવો નેતા અને કેમ?
તો જે વાત થઈ એ પ્રમાણે સ્થાનિક નેતા જોઈએ, બરાબર છે. પછી અહીંયા સ્થાનિકમાં કીધું કે જે સિટી વિસ્તાર છે ત્યાં તો ઓલમોસ્ટ લગભગ ડેવલપ થયેલો જ છે, પણ જે પેલા બ્રધરે કીધું આપણે કે ગ્રામ્ય વિસ્તાર હજી થોડી ઉણપ છે, તો એ પણ કહીશ. હું પણ એક ગ્રામ્ય વિસ્તારનો છું, ગુજરાત નજીક મારું ગામ છે, ત્યાં મારા ગામમાં છે ગલી ગલી સુધી રોડ આવી ગયા છે. આ કોના ઉપર ડિપેન્ડેડ છે કે જે તમારું પંચાયત છે, મેનેજમેન્ટ છે, સરપંચ એ યોજનાઓનો લાભ ખેંચી લાવે, એ ડિપેન્ડ એના ઉપર છે કે એ કમિટી કેટલી જાગૃત છે. અને બીજી વાત કરું તો ખેતી, ફાર્મિંગ એગ્રીકલ્ચર લેવલે, તો એગ્રીકલ્ચર લેવલે થોડું ઓછું ડેવલપ છે હું માનીશ, કારણ કે ખેડૂતોનો પ્રશ્ન છે. સિટી એરિયામાં ત્યાં વાંધો નહીં, બધા એવું કહે છે કે બીજેપી વિકાસ કર્યો છે, ગામડા લેવલ સુધી બી છે, પહેલાં કરતાં સારું છે, પણ જે ધ્યાન આપવું જોઈએ સરકારે.
પાણી, વીજળી બધું મળે છે?
હા, પાણી વીજળી બધું ચોવીસ કલાક સારું છે ફેસિલિટી, પણ જે રીતે એગ્રીકલ્ચર લેવલે ખેડૂતોને પોષણ ભાવ મળવા જોઈએ એ તરફ જે ધ્યાન જે સરકારે દોરવું જોઈએ, ચાલુ કર્યું છે રિસેન્ટલી છેલ્લા બે વર્ષથી ફાસ્ટ, પણ એ થોડું જલ્દી કર્યા જેવું. અત્યારે હાલની સરકારે શું કર્યું છે, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટમાં બહુ સારું એવું ધ્યાન આપ્યું છે, ફાર્મર લેવલે બી હવે ચાલુ કર્યું છે એગ્રીકલ્ચર લેવલે, પણ હવે એ બી થોડું વેગ પકડશે, બાકી ઓલ ઓવર સારું.
બિલકુલ.